ભુજની બિસ્મીલ્લાહ સંસ્થા છેલ્લા વીસ વર્ષથી રમજાન માસ દરમિયાન સેવાકીય કાર્યો કરી રહી છે. આ સંસ્થા દ્વારા દરરોજ બસોથી અઢીસો જેટલા ટિફિન પહોંચાડવાનું કાર્ય કરવામાં આવે છે. ખાસ કરીને સત્યાવીસમો રોજો મોટો રોજો હોય છે. આ રોજો હિન્દુ ભાઈઓ પર રાખતા હોય છે. મુસ્લિમ બિરાદરો મસ્જિદમાં અલ્લાહની બંદગી મોડી રાત સુધી કરતા હોય છે. બિસ્મિલ્લાહ સંસ્થા દ્વારા ભુજ બસ સ્ટેશન સામે સત્યાવીસમી રાત્રિના જમવા તેમજ ઠંડા પીણાનું આયોજન કરવામાં આવે છે. સંસ્થાના સંસ્થાપક મોહરમ કાસમભાઈ ચાકી છે અને ગુલામશાહ ઇબ્રાહિમ શાહ છેલ્લા પાંચ વર્ષથી પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. તેઓ દિવસ રાત મહેનત કરી રમજાન દરમિયાન દિવસ રાત કામગીરી કરી રહ્યા છે. આ સંસ્થાના દાતા તેમજ સલાહકાર મેમણ અલી મહમદ ઇસ્માઇલ અલી બાપુની સેવા પણ સરાહનીય છે. સંસ્થાના ઉપપ્રમુખ અલી મહમદ હસન સમા, ખજાનચી ઇબ્રાહિમ શાહ સૈયદ, મહામંત્રી નૂર મહમદ ચાકી, મંત્રી ભૂરા ઉસ્માન સમા, સહમંત્રી સૈયદ સદીક શાહ સૈયદ હમજા તેમજ સંસ્થાના કાર્યકરો તેસીન મહિયા, જુબેર શાહ સૈયદ વગેરે હોદ્દેદારો સહિતના ત્રીસ દિવસ સેવા આપી રહ્યા છે.
જે અમારી બિસ્મિલ્લાહ સંસ્થા છે બસ સ્ટેશન ભુજની સામે. આજે અમે મોટી રાત છે અમારી સિત્યાવીસમી રાત, તેની ખુશીમાં અમે આજે દૂધ કોલ્ટિંગનો રાખ્યો છે પીડાવા માટે દૂધ કોલ્ટિંગ, પછી અલગ અલગ બે ત્રણ આઇટમ છે, અમે ગાંઠિયા છે. ટિફિન સેવા અમે સમજી લો ને ઓછામાં ઓછા રોજ બસોથી અઢીસો ટિફિન પહોંચાડી છે ભુજ શહેર આખામાં. હોસ્પિટલ હોય કે ક્યાં કોઈ હોસ્ટેલ છે ત્યાં હોસ્ટેલોમાં, હોસ્પિટલોમાં, પછી મસ્જિદોમાં જ્યાં જ્યાં જરૂર રોજાતા હોય છે, શેરી રાખી હોય છે. હું અમારા છોકરા, અમારી ટીમ છે પાંત્રીસ જણાની, એ છોકરા ત્યાં જઈને પહોંચાડી આવે છે રૂબરૂ. આ વીસ વર્ષથી સેવા ચાલુ છે બિસ્મિલ્લાહ સંસ્થાની.
એ રાતે ઇબાદત કરવાની હોય, મસ્જિદોમાં જતા હોય, મુસ્લિમ છોકરાઓ, મુસ્લિમ માણસો હોય કબ્રસ્તાન જાય. અમે અહીંયા ટિફિનની સેવા આપીએ છીએ, દૂધ, કોલ્ડ ડ્રિંક, ફરસાણ અને એની સેવા આપીએ છીએ ફ્રીમાં. અને ટિફિન જે બને છે દરરોજના બસો સવા બસો ટિફિન હોસ્પિટલો, સ્કૂલો, ગમે ત્યાં મતલબ આપવા જઈએ છીએ, એ બધું ફ્રીમાં જ છે એમ. આ વીસ વર્ષથી આ સેવા હાલે છે. રમજાન મહિનો એટલે બહુ પવિત્ર મહિનો કહેવાય ને એ મહિનામાં દિવસે રોજા રાખવાના હોય અને અમારો સ્ટાફ છે એને પણ રોજા રાખવાના હોય અને રાત્રે સાંજે જઈ અને બધાના બધી જગ્યાએ જઈ કરી અને ઓર્ડર લેવાનું હોય, ક્યાં જાણા હોસ્પિટલોમાં બધી જગ્યાએ ક્યાં ક્યાં હોય, અને પછી એની ડિલિવરી આપવાની હોય. પરોઢના રાત્રે અમે બનાવીએ અને સવારે એની અઢી ત્રણ વાગે શરૂ થઈ જઈએ, ડિલિવરી આપી દઈએ ચાર સાડા ચાર વાગ્યા સુધી.